ભાઈ, આ તો ઓલી ગયા વખતે આવી હતી એ જ આઈટમ છે કે નહીં?
બસ જો એ જ આઈટમ ને કેટલા કલર આવ્યા ખબર? એક આ કલર આવ્યો હતો અને એક આ કલર આવ્યો, બે જ કલર આવ્યા હતા, ખાલી ત્રીસ નંગ જ આવ્યા હતા, બે કલરના પંદર પંદર પીસ. પણ ખાલી સવારે દસ વાગે મેં રીલ અપલોડ કરી અને સાંજે ચાર વાગે માલ પૂરો. તો એવો બધો ગ્રાહકનો પ્રેમ હતો. હું વેપારી પાસે કીધું ન માગતો હતો કે આ માલ અમને બનાવી દો, આ માલ બનાવી દો, નહોતો બનતો નહોતો બનતો, પણ ધરાર ધરારથી અમે બનાવ્યો ને આ વખતે મારા બેનું આટલું છ કલર બનાવ્યા, છ કલર સાતસો નેવું રૂપિયામાં મોજ કરાવી દેવાની. પેલા તો જો મટીરિયલ બતાવો, કારણ કે આની મેઇન છે ને, મેઇનમાં મેઇન વસ્તુ આનું ફેબ્રિક જ છે. એનું મટીરિયલ પ્યોર લેધર, ઇમ્પોર્ટેડમાં ઇમ્પોર્ટેડ, બે હજાર પચીસોનું પીસ આવે ને એવું ટોટ બેગ છે, એરપોર્ટ બેગ, અને એવું મસ્ત મટીરિયલ છે હેવીના. અંદરની સ્પેસ જુઓ તમે, ખાલી ફૂલ સ્પેસ રહેવાની છે. જો એક અહીંયા ચેન વાળું ખાનું રહેવાનું છે, ત્યારબાદ લોંગ બેલ્ટ રહેવાનો છે, બરોબર, અને લેપટોપ ખાનું પણ રહેવાનું છે. જુઓ, એટલે આપણે લેપટોપ ન રાખવું હોય પણ આપણે બીજી વસ્તુ અલગ અલગ રાખી શકીએ, બરોબર. અને હવે બધાય કલર બતાવી દો. પ્રાઇસની તો તમને ખબર જ છે, લાસ્ટ ટાઈમ હતી એ જ પ્રાઇસ હશે, ખાલી સાતસો ને નેવું રૂપિયા. એનો લુક જુઓ પીસનો, ખાલી જબરજસ્ત લુક છે. આ પહેલો કલર, ત્યારબાદ આ એનો બીજો કલર, બધા જ કલર તમને બતાવી દો, જબરજસ્ત કલર રહેવાના છે. જુઓ એનો બીજો કલર, તમને જે કલર ગમે એનો ફટાફટ નીચે નંબર આપેલા છે એની ઉપર સ્ક્રીનશોટ લઈને મોકલી દેજો, બરોબર છે. સત્તાણું બે પિસ્તાલીસ અઠ્યાવીસ આઠ તોતેર, બરોબર, એમાં ખાલી સ્ક્રીનશોટ મોકલવાનો છે, સાથે સાથે નામ, મોબાઈલ નંબર અને એડ્રેસ પણ મોકલી દેજો, બરોબર. ઘણા અમારા વાલા વાલા બહેનો ને ભાઈઓ આવીને એમ કહે છે કે ભાઈ તમારો ફોન નથી ઉપાડતા તમે, પણ એ નંબરમાં અમે નીચે બધા જ નંબરમાં ખાસ લખીએ છીએ કે આમાં કોલ અવેલેબલ નથી, બરોબર છે. તો કોલ કરીને ખોટા હેરાન ના થાવ, ખાલી માત્ર ને માત્ર મેસેજ કરશો ને એટલે તમને બધી જ રિપ્લાય સવારે દસ થી લઈ અને સાંજે છ સુધીના ટાઈમની અંદર મળી જવાની છે, બરોબર. તો અત્યારે જ ફટાફટ ઓર્ડર કરી દો ને જો તમારે અમારી શોપ ઉપર રૂબરૂ આવવું હોય તો કાંઈ નથી કરવાનું, ખાલી ગૂગલમાં લોકેશનમાં Gopi Beauty Mall લખી તો જોવો મારા વાલા એકવાર, ઘાએ ઘા તમારી ગાડી દોડતી દોડતી અહીંયા આવી જાય, જો, બરોબર છે. પણ ટુ વ્હીલ આવશે, ફોર વ્હીલ પાર્કિંગ અવેલેબલ નથી, બરોબર. તો ફટાફટ શોપ ઉપર રૂબરૂ વિઝિટ કરો, યા તો ઓનલાઈન ઓર્ડર કરી દો. તમારે ઘરે બેઠા તડકામાં બહાર નીકળવાની કાંઈ જરૂર નથી, ખાલી ઓર્ડર કરી દો, પેમેન્ટની ડિટેલ આપશે, પેમેન્ટ કરી દો એટલે તમારી ઘરે સરસ મજાનું પાર્સલ પહોંચી જવાનું છે. તો અત્યારે જ ઓર્ડર કરી દો મસ્ત મજાના purse, ખાલી માત્ર ને માત્ર સાતસો નેવું રૂપિયામાં ફરી એક વખત રીસ્ટોક થઈ ગયો છે અને સાથે સાથે છ કલર રીસ્ટોક થયા છે. તો અત્યારે જ ઓર્ડર કરી દો. બાકી મળતા રહેશું આવી મસ્ત મજાની યુનિક અને એક્સ્ટ્રા ઓર્ડિનરી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.